પરિચય આપજો.
મારું નામ સુબામિયા ચિશ્તી છે, શાહઆલમ દરગાહ ખાદીમે ખાસ, શાહઆલમ, અમદાવાદ.
આજે એક કાલ રાતથી ઘણા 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 વખતથી કહેવા જઈએ, ઘણા વખતથી આપના જે તત્વો છે એ તત્વો કે આપને ધમકી આપતા હતા. ઈસનપુર પોલીસમાં વારે ઘડીએ ફરિયાદ કરવા પછી પણ કોઈ એક્શન નહીં લેવામાં આવ્યું, તો શું કહેશો?
વારે ઘડીએ તો નહીં, પરમ દિવસની એક વાત છે. રાત્રે 8, 8:30ની વચમાં જહીર યાસીનભાઈ અને હુસૈન કમરભાઈ, જે એચએસ હોટલવાળાનો જમાઈ છે અને એના પૈસાના જોર ઉપર, દબદબા ઉપર બ્લેક કલરની કાર લઈને આવ્યા હતા અને બહાર મને ગાડી ક્લોઝ કરી એટલે બહારથી મને બીજા માણસે કીધું કે ભાઈ સુભાભાઈ, સુભા બાબા, તમને કોઈ બહાર ગાળો બોલે છે. હું જોવા ગયો, ભાઈ શું છે? મેં જોયું તો જહીર અને આ હુસેન હતા, ગાડીઓ બોલતા હતા કે તું બહુ મોટો નેતા બની ગયો છે, શાહ આલમ દરગાહમાં, આ દરગાહમાં રહીને આ પોલિટિક્સના પ્રોગ્રામ, નરેન્દ્ર મોદીના કેપ કાપવા કે એનઆરસીનો મુદ્દો લઈને કે અયોધ્યાનો મુદ્દો લઈને કે બાબરી મસ્જિદનો મુદ્દો લઈને, તું કોણ છે? દરગાહનો માલિક છે? કોણ છે તું? બોલે તું બહાર નીકળ, ખાલી તું બોલે શાહઆલમ દરવાજા આવીને બતાય, બોલે તને અમે એવી રીતે ગાયબ કરીશું કે તું જિંદગીભર જે તું નામ લે છે ને બધાના, જે તે ગલામાં કલર પહેર્યું છે અને ફરી કલર પહેરીને એ કલર તારો છે ને, આ જે કલરનું હું કલર ચેન્જ કરી નાખીશ, લાલ કલર કરી નાખીશ, તું ફક્ત દરવાજા જોડે મારી સાથે આય તો તારી મર્દાનગી બતાય મને. એવી રીતે મને ધમકી આપી હતી. અને આની પાછળ કોઈ આ તો પ્યાદા છે શતરંજના, આની તપાસ કરજો. જહીર સૈયદનું અને હુસેન ખાન જે છે એચએસ હોટલવાળાને જવાય, એના ફોનના આધા આધા કલાકના તમે ડિટેલ લેશો, લાસ્ટમાં તમને કોઈને કોઈ ઉદ્યોગપતિ અથવા કોઈ મોટા માથાનું નામ આવશે, જાહેર થશે. એટલી મારી તપાસ છે કે ભાઈ આ ઉચ્ચ અધિકારી આની તપાસ કરે અને મારી અવાજ ગુજરાત ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ જોડે જાય અને મને પ્રોટેક્શન તો અલ્લાહ પાકનું અને ભગવાનનું પ્રોટેક્શન એમનું જ છે કે પ્રોટેક્શનમાં પણ રહીએ છીએ તો મરવાનું આવે છે તો મરી જ જઈએ છીએ, પણ હું મારી જાન અને માલ માટે હું પ્રોટેક્શનનું સરકારને કહીશ કે મને મારી જાન, માલ અને મારા બાળકો માટે પ્રોટેક્શન આપી.
અમદાવાદમાં અત્યારે એક એક અઠવાડિયામાં કેટલા મર્ડરના બનાવો, ખૂનના બનાવો, જાનથી મારી નાખવાના બનાવો બનવામાં આવ્યા છે. અમદાવાદ પોલીસ કમિશનર એક્શનમાં આવ્યા છે, શું કહેશો?
ભાઈ, સાહેબ તો જ્યારેથી એમનું પદ સંભાળ્યું છે સીપી સાહેબે, ત્યારથી જ એક્શનમાં છે. મેં સાહેબને હંમેશા જોયા છે કે ખોટી વાત, ખોટો ટાઈમ કોઈ ચલાવી નહીં લેવાનો. આજે અમારું ગુજરાત રાજ્ય પોલીસ અને અમદાવાદ પોલીસ તમે જોશો, હર ચાર રસ્તા પર સીસીટીવી કેમેરા, ગુનાખોરી ઝીરો તરફ જઈ રહી છે, ગુનાખોરી ઝીરો તરફ જઈ રહી છે. અને જે પણ જવાબદારો માણસો છે એમને સાહેબ એક્શનમાં પણ લે છે, જ્યારે એમના ઉપર કાયદેસર પગલાં પણ લે છે. અને આજે મારી વાત જો સીપી સાહેબ સાંભળતા હોય, હું સીપી સાહેબને કહીશ કે મારી જાનને માલનું રક્ષણ કરજો.
જે તમે એચએસ હોટલવાળાનું નામ લીધું છે, એમના જવાઈ છે, એ એચએસ હોટલવાળા ઉપર પણ ઘણા બધા આરોપો લાગેલા છે ને આ બધી એક લીડરશીપ ચાલી રહી છે, તો આપના શું અંગત છે તો આપને ધમકી મળી છે?
હું નથી ઓળખતો. હું તો ત્યાં જગન્નાથ મંદિર ભરતદાસ બાપુ જાઉં છું, ત્યાં મંદિર ઉપર બેસવા, તો મને બતાવે છે કે ભાઈ આજે આ મંદિરનો જગન્નાથનો મંદિરનો ફલાણા ગુલાબનગર બાય એચએસ હોટલવાળાએ કબજો લીધું, આ લીધું. તો આપણે રજૂઆત બે વખત ત્રણ વખત સરકાર જોડે કરી હતી, સંતો મહંતોએ મળીને કે ભાઈ આ જગન્નાથ મંદિરનો એવી બધી અમે સંસ્થાઓ મળીને એક રજૂઆત કરી હતી. એમાં દાજ રાખીને કે એના પેટમાં કંઈ રડ્યું છે એના માટે એના જવાઈને મોકલ્યું હતું. અને એ લોકો શું પીધેલા હતા અને આની પાછળ 50-25 કરોડ ખર્ચા કરીને એ લોકો કશું પણ કરી શકે છે. મને મારો ઘર, દુકાન અને આ હું જ્યાં બેઠો છું પંજેતન પાર્કની ગાદી, આ બધી જળાઈ નાખવાની અને તોડી નાખવાની ધમકી આપી છે. હવે હું પોલીસને કહીશ કે ભાઈ આમના ઉચ્ચ અધિકારીઓ જોડે આ બંનેની તપાસ કરો, આ કોણ છે, આમની પાસે રાજા બીજા નીકળશે, આ તો પ્યાદા છે.